ને?
તમે ક્યાં આખો દી કામ કરાવો તો બીજાને શિખામણ આપો છો અહીંયા.
અરે અરે એટલે આપણને શિખામણ તો દેવા દે, એ ક્યાં જોવા આવે છે હું કામ કરું કે નથી કરતો?
તમે અહીંયા મને ક્યાં, તમે આખો દી સવારથી ટિફિન લઈને વયા જવાનું તમારે, ને થોડું થોડું કામ કરાવજો.
હા. તો થોડું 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 તો હાલે ને ભાઈ, એમ થોડું કઈ એવું હોય કે થોડું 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 કામ કરાવવું પડે. સારું હાલ, તારે મગજ મારી કોણ કરે, કોણ બાંધે તારે, તારે જેવું થાય કોણ?
મારા જેવું કોઈ દી થયું પણ નહીં ને થવાનું પણ નહીં કોઈ દી નહીં.
નહીં. અચ્છા બાત હે.
હમ.
સારું હાલ, આપણે મગજમારી નથી કરવી હો, નકમ ઝઘડો થાય આપણે નકમ અત્યારે રાતના 15-20 વાગે. જો તને મંગાવવા આવે તો હુઈ જા.
તઈ આખો દી અહીંયા લેપાડ લેપાડ કરવાનું કામ અહીંયા.
લેપડ લેપડ કરતી
અહીંયા માણ ભેગું પથારી થાય તેની વાતો નહીં અહીંયા.
તું હુઈ જા, તને નીંદર આવે છે ફૂલે ફૂલ અત્યારે, તું નીંદર કરી જા.
તમને ક્યાં ભાન છે?
હા તો હુઈ જા તો.
તમારા માટે માન છે, તમને ક્યાં ભાન છે?
વાહ વાહ વાહ, મારા માટે માન અને મને જ ભાન નથી.
હમ.
સરસ, it's okay, relax.
તો હવારે હવારે વહેલું ઉઠીને ટિફિન નહીં કોઈ બાયું કરી દેતી હોય?
ન કરી દઉં, કોઈ બાઈ નથી કરી દેતી, એટલે તું એક જ મને ટિફિન કરી દે
તઈ હું અહીંયા સવારથી ટિફિન કરીને કામ ઢળવા માંડવાનું, ઢળવા માંડવાનું,
એટલે પૂરું જ.
પથારી બપોરે બી નહીં ભેગી થાય.
પથારી બપોર ભેગી નથી થતી તો પથારી તો હું ભેગી કરી લઉં,
નહીં. પથારી મને સાઈડમાં ધક્કો મારે,
એવું છે.
કામ કર કામ.
પથારી એમ કે તું કામ કર, પથારી તને અહીંયા ઊંઘવા દેતી જ નથી એમ ને?
હમ. નથી.
સરસ, સારી વાત છે.
ઘેર પછી પતિ દેવા આવે ને તો હાબળી નાખે, નહીં કામ કરે તેમ કે.
હા, ઓહો, એવું બધું તો ભાઈ ભૂકા નીકળી જાય હો.
હમ. હમ, ધોકો લઈને આવે એમ કે.
ધોકો લઈને આવે તો હું તો ટિફિન લઈને આવું, તો ધોકો ક્યાં લાવો મારે?
હમ. લઈ આવે ને ધોકો ભેગો.
તો એ હું.